હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલા મરચાં અને લીલા ટમેટાની ચટણી. તમે જ્યારે શાક ના બનાવ્યું હોય અને ત્યારે તમે આ ચટણી બનાવશો, લીલા ટમેટાં અને લીલા મરચાંની ચટણી, તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે, માર્કેટમાં લીલા ટમેટાં તમને મળી જશે. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે લીલા ટમેટાં લેશું. તો લીલા ટમેટાં મેં ત્રણ લીધા છે, ત્રણ લીલા મરચાં લીધા છે અને થોડા લીલા ધાણા લીધા છે. તો એક ચમચી આપણે જીરું લેશું, ટેસ્ટ અનુસાર નિમક, વઘાર માટે તેલ લેશું અને સૂકું લસણ લેશું. તો અડધી ચમચી આપણે હળદર પાવડર લેશું અને વઘાર માટે રાઈ અને જીરું લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દેશું. તો આપણે ટમેટાને આવી રીતે કટ કરી લેશું અને મરચાંને પણ આવી રીતે કટ કરી લેશું અને લીલા ધાણાને પણ આવી રીતે કટ કરી લેશું. તો કટ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. પીસવા માટે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે જે લીલા ટમેટાં કટ કરીને રાખ્યા હતા તે લીલા ટમેટાં નાખશું. લીલા ટમેટાં નાખી અને આપણે તેમાં લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા તે મરચાં નાખશું. તો મરચાં તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે મરચાં નાખવાના છે. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને ટેસ્ટ અનુસાર નિમક અને જે આખું જીરું રાખ્યું હતું તે આખું જીરું નાખશું. તો જીરું તમે ચટણીમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો મિક્સર જારને બંધ કરી દેશું અને તેને પીસી લેશું. તો આવી રીતે આપણે ચટણીને એકદમ ઝીણી પીસી લેવાની છે. તો આ ચટણીને તમે બે દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. તો ચટણીને વઘાર માટે આપણે એક તડકા પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દેશું. તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ અને જીરું નાખશું. તો રાઈ જીરુંને આપણે ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે લસણ રાખ્યું હતું તે લસણને કટ કરી લેવાનું છે. તો આવી રીતે ઝીણું કટ કરી અને આપણે તેને વઘારી લેશું. તો લસણ વઘારી અને લસણને રાઈ જીરું સાથે એકવાર બરાબર મિક્સ કરી દેશું. સારી રીતે લસણને મિક્સ કરી અને રાઈ જીરું ફૂટી જાય પછી આપણે જે લીલી ચટણી પીસીને રાખી હતી તે નાખશું અને હળદર પાવડર નાખશું. તો હળદર પાવડર નાખી અને હળદર પાવડરને આપણે ચટણીમાં બરાબર મિક્સ કરી દેશું. તો ચટણીને બનતા પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ચટણીને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને જો તમને લાગે છે કે ચટણીમાંથી તેલ વધારે બહાર ઉડે છે તો ચટણીને તમે ઢાંકીને રાખી દેશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તેલ ચટણીમાંથી બધું ઉપર આવી ગયું છે એટલે ચટણી છે તે સારી રીતે બની ગઈ છે. તો મારી પાસે લીલા ધાણા અવેલેબલ નહોતા એટલે મેં લીલા ધાણા નાખ્યા નથી. જો તમારી પાસે લીલા ધાણા હોય અને તમને ટેસ્ટ સારો લાગતો હોય તો તમે લીલા ધાણા પણ નાખી શકો છો.
તો ચટણી બની ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું અને ચટણીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ ચટણીને તમે રોટલી, રોટલા, ભાખરી કે પછી થેપલા સાથે ખાશો તો ચટણી છે તે એકદમ ટેસ્ટી લાગશે. તો તમે જ્યારે શાક ના બનાવ્યું હોય ત્યારે તમે આ ચટણી બનાવીને ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે ચટણી બનાવી હોય અને તમારી લીલા મરચાં અને લીલા ટમેટાની ચટણી કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.